શિક્ષિકા ચાલુ ફરજે અમેરિકા રહેતી હોવાનો આક્ષેપ. બનાસકાંઠામાં અંબાજીની પાંછા પ્રાથમિક શાળાનો મામલો આવ્યો છે સામે, શિક્ષણ મંત્રી આપ્યા છે તપાસના આદેશ.
અત્રેથી એ શિક્ષિકાને હાજર અને બિનઅધિકૃત ગેરહાજરી બાબતે નોટિસની કાર્યવાહી ચાલુ છે. વધુમાં શાળાના જે આસિસ્ટન્ટ આચાર્ય દ્વારા મીડિયાને કેટલીક મિસબ્રીફ કરવામાં આવેલ છે કે આ શિક્ષકને એમની બિનઅધિકૃત ગેરહાજરી દરમિયાન કોઈપણ પ્રકારનો પગાર ચૂકવવામાં આવેલ નથી. એમનું અમારું એસએસનું ઓનલાઈન પગાર બિલ પણ મારી પાસે છે. એટલે એમની બિનઅધિકૃત ગેરહાજરી બાબતે શિક્ષણ વિભાગ દ્વારા કોઈ પગાર ચૂકવેલ નથી.
નિયામક શ્રી પાસેથી તમામ પ્રકારની માહિતી મંગાવી છે. પ્રાથમિક ઇમેજ પર એમણે તૂટક તૂટક રજાઓ મૂકી હતી, પરંતુ જ્યારે રજા મૂકવામાં આવી ત્યારે 1 જાન્યુઆરી હતી, 2024 1 જાન્યુઆરીથી અમે એક સરકારનો એક રૂપિયા પણ પગાર એને આપવામાં આવ્યો નથી. અગર કંઈ ખોટું થયું છે, સરકારને ગેરમાર્ગે દોરી પગાર લીધો હશે અને જો એને ઇલીગલી કંઈ કર્યું છે તો ચોક્કસ પ્રકારે તપાસના રિપોર્ટના અંતે એમના ઉપર એક્શન લેવાશે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.